Nine Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
આંતરરાષ્ટ્રીય સરહદ પર આવેલ સાંતલપુર તાલુકાના એવાલ ગામમાં ગૌરવભેર તિરંગા યાત્રા નીકળી. એવાલ ગામ દેશભક્તિના રંગમાં રંગાયું. પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વને લઈને રાજ્ય સરકારે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આંતરરાષ્ટ્રીય સરહદ પર આવેલ એવાલ ગામ ખાતે તાલુકા વિકાસ અધિકારી સોનુ શર્માના અધ્યક્ષ સ્થાને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એવાલ ગામ ખાતે દેશની આન, બાન અને શાન એવા તિરંગા યાત્રામાં ગામવાસીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. તિરંગા યાત્રા ડીજે સાથે હર્ષભેર નીકળી હતી, જેમાં બીએસએફના જવાનો હાથમાં તિરંગો લઈને જોડાયા હતા. રેલીમાં બાળકોએ વંદે માતરમ, ભારત માતાની જય જેવા દેશભક્તિના નારા સાથે દેશપ્રેમ વ્યક્ત કર્યો હતો. સમગ્ર વિસ્તારમાં દેશભક્તિના નારાઓથી રાષ્ટ્રપ્રેમ ગુંજી ઉઠ્યો હતો. આ યાત્રામાં એવાલ પ્રાથમિક શાળાના આચાર્ય નાનજીભાઈ વાઘેલા, શિક્ષકો, પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ, વાલીઓ અને મોટી સંખ્યામાં ગ્રામવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, રાધનપુર, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.